જય દ્વારકાધીશ દ્વારકાધીશ ના શ્રદ્ધાળુ સુધી એક સંદેશો પહોંચાડવો છે કે ઘર મંદિર કરીને કોઈ વેબસાઇટ છે એવો દાવો કરે છે કે દ્વારકાધીશ ભગવાનના ના પ્રાગટ્ય દિનના પ્રસંગ નિમિત્તે કૃષ્ણ જન્મ મહોત્સવની જે તિથિ છે એનો પ્રસાદ ભગવાનના મંદિરનો પ્રસાદ અને એના જે માળા ને એ બધું છે એ ઘર બેઠા તમને કોઈ નિશ્ચિત રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરવાથી ઘર બેઠા એ પ્રસાદ તમને મોકલી આપવામાં આવે છે એવો ભ્રામક દાવો એ વેબસાઇટ એજન્સીના મારફતે કરવામાં આવે છે તો હું દ્વારકાધીશ મંદિર વહીવટદાર દ્વારકાધીશ દેવસ્થાન વ્યવસ્થાપન સમિતિ અને પૂજારી પ્રતિનિધિ વારાદાર પૂજારીશ્રી તમામ અહીંયા સાથે ઉપસ્થિત છીએ અમારા મંદિર વ્યવસ્થાપન સમિતિ કે પૂજારી પરિવાર દ્વારા આવી તમામ બાબતનું તમામ વાતનું આ પ્રકારની કોઈ પણ લોભામણી જાહેરાતમાં ન આવવા માટે અપીલ કરવામાં આવે છે અને આવી કોઈ પણ બાબત આપના ધ્યાને આવે તો એમાં ભ્રામક પ્રચારમાં ન ફસાવા આપ સૌને અપીલ કરવામાં આવે છે આ તમામ પોકળ દાવાઓનું અમે ખંડન કરીએ છીએ અમારા મંદિરના જે પ્રણાલી છે એ આપ સૌને જણાવી છે કે અમારા ભગવાન દ્વારકાધીશના આપણા જે મંદિર છે એમાં ભગવાન દ્વારકાધીશને જે નિત્ય ભોગ અને પ્રસાદ જે લાગે છે એ તમામ પ્રસાદ અમારા ભોગ ભંડારમાં અમારા પૂજારી પ્રતિનિધિશ્રી અને જે વારાદાર પૂજારીશ્રી હોય એમના માર્ગદર્શનમાં જે તૈયાર થાય છે અને એમના દ્વારા જ ભગવાનને નેક ભોગ કરી અને પછી મંદિર પટાંગણમાંથી જ એ પ્રસાદનું વિતરણ થાય છે આ સિવાય અમારી જે દ્વારકાધીશ ડોટ ઓઅરજી વેબસાઇટ છે એના ઉપર જે નેક ભોગ લખાવવામાં આવે છે એ અમે ઘરે બેઠા મોકલી આપીએ છીએ આ સિવાય અમારા નામ ઉપર અમારા ટ્રસ્ટ કે મંડળ કે સમિતિ કે પૂજારીશ્રીના નામે જે પણ વ્યક્તિઓ આવી પ્રકારની એક્ટિવિટી કરે છે અને આ પ્રકારની ભ્રામક વાતો કરે છે એ તમામનું અમે ખંડન કરીએ છીએ અને તમામ ભ્રાવિક ભક્તોને શ્રદ્ધાળુઓને વૈષ્ણવોને આ પ્રકારની વાતો થી આ પ્રકારના દાવાઓ થી અળગા રહેવા માટે અપીલ કરીએ છીએ ભગવાન દ્વારકાધીશના જન્મ મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે તમામ ને દ્વારકાધીશ મંદિર ખાતે રૂબરૂમાં આવી દર્શન લાવો લેવા પ્રસાદ લાવવા માટે લેવા માટે અપીલ કરું છું જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ હમણાં સોશિયલ મીડિયાની અંદર ગ્રહ મન ઘર મંદિર એ નામની એક વેબસાઇટે દ્વારકાધીશ મંદિરમાં ભોગ પ્રસાદ ધરાવવા માટે અને ફૂલ માળા ધરાવવા માટે જે કોઈ જાહેરાતો આપેલી છે આ જાહેરાતો એકદમ ભ્રામક છે દ્વારકાધીશ મંદિરની અંદર બહારથી બનાવેલો કોઈ પણ વસ્તુ ઠાકોરજીને ભોગમાં ધરાવવામાં આવતી નથી આ માટે દ્વારકાધીશ દેવસ્થાન સમિતિની વેબસાઇટ ઉપર પણ આપ ભગવાન દ્વારકાધીશને ભોગ અર્પણ કરી શકો છો અને આ ઉપરાંત રૂબરૂમાં પણ દ્વારકાધીશ મંદિરની અંદર જે ભોગ ઠાકોરજીને ધરાવવામાં આવે છે એનો પ્રસાદ ફક્ત અને ફક્ત દ્વારકાધીશ મંદિરમાંથી જ મળે છે તો સમસ્ત વૈષ્ણવોને અને આ જણાવવાનું કે આવી ભ્રામક વેબસાઇટના શકંજામાં કોઈએ આવું નહીં અને ભગવાન દ્વારકાધીશજીનો પ્રસાદ દ્વારકાધીશ મંદિર અને અમારી દ્વારકાધીશ મંદિરની વેબસાઇટ દ્વારકાધીશ ડોટ ઓઆરજી ઉપરથી જ પ્રાપ્ત કરવાનો આગ્રહ રાખો જય દ્વારકાધીશ